ભરૂચ નગરપાલિકાએ શહેરમાં રખડતા પશુઓ પકડવાની કામગીરી શરૂ કરી. બાયપાસ અને કલેક્ટર કચેરી નજીકથી કુલ 8 પશુઓને પાંજરે પૂર્યા. ભરૂચ શહેરમાં જાહેર માર્ગો ઉપર અડીંગો જમાવનાર પશુઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે અનેક રજૂઆતો બાદ ભરૂચ નગરપાલિકાએ ગતરોજ રાત્રિના પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી શરૂ કરી છે, જેમાં ટીમે કુલ 8 નાના મોટા પશુઓને પકડીને પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવ્યા છે. ભરૂચ શહેરમાં રસ્તાઓમાં રખડતા પશુઓને લઈને વાહનોના અકસ્માત, આખલાઓના યુદ્ધના કારણે નુકસાન થવાના કારણે છેલ્લા કેટલાય દિવસથી પ્રજાની અનેક ફરિયાદો ઉઠી હતી. ભરૂચ શહેરમાં અનેક જાહેર રસ્તાઓ ઉપર માલિકીના પશુઓને તબેલામાં રાખવાના બદલે જાહેર માર્ગ ઉપર છૂટા મૂકી દેતા હોય છે, જેના કારણે આ પશુઓ જાહેર માર્ગો ઉપર પોતાનો અડીંગો જમાવતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડતી હોય છે, જેના કારણે માર્ગો ઉપર સવાર સાંજના ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. જ્યારે કેટલાક કિસ્સાઓમાં ઢોર એકબીજા સાથે લડતા વાહન ચાલકોને અડફેટમાં લેતા ગંભીર ઇજાઓ સાથે અમુક વ્યક્તિઓના મોત પણ નીપજ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે અનેક બૂમો ઉઠી હતી, જેની સામે ભરૂચ નગરપાલિકાએ એક્શન લઈ ભરૂચ શહેરમાં રખડતા 8 પશુઓને ઝડપી પાડ્યા હતા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.